સો ગાઈસ, મોર્નિંગની શરૂઆત થઈ છે એક કુરિયરથી. Let's go, open કરીએ.
શું છે જોઈએ.
Let's wait and watch, guys. તો તમને કહી દઉં કે આ જે છે ને કુરિયર, એ કેના માટે છે.
જબરદસ્ત પેકિંગ કરી છે.
પહેલે ઓપન કરી લઉં. ગાઈસ, મારાથી તો એ કુરિયર પણ ઓપન નથી થતું. Seriously, oh my God. તો અત્યારે હું ને મમ્મી ડૉક્ટર પાસે ગયા હતા. ડૉક્ટરે કીધું કે તમને ત્રાસા નંબર છે. હવે ખબર નહીં ત્રાસા નંબર શું હોય. અને એમ પણ કીધું કે જે હું ચશ્મા પહેરું છું ને એનાથી ઓછા નંબર છે મને. બોલો, શું કરું?
તો ઉતરી ગયા હશે બેટા.
ઉતરી ગયા હશે.
સારું ને નંબર ઉતરી જાય.
અને તમને કોઈને ખબર હોય તો મને કમેન્ટમાં કહેજો, ત્રાસા નંબર શું થાય. એટલે મમ્મી, આપણે ત્રાસું જો જો કરીએ તો આવે છે.
ત્રાસુ તું જોતી જ હોઈશ આમ કરીને. બહુ ત્રાસુ જોઈ.
આવું કરી
એક ત્રાસુ ત્રાસુ જોવસ ને ત્રાસુ સાંભળસ.
બોલી મમ્મી. મમ્મી, કામમાં ધ્યાન દે, કામમાં ધ્યાન દે. આમ તમે છે ને બેન, પગાર કાપી લેશું તમારો.
ઓહો, કાપી લેજો.
બેન કામમાં ધ્યાન દેતા જ નથી. કેટલા વાગે છે? 1 વાગી ગયા છે. થેલી ક્યાં ગઈ? આંખમાં ટીપા નાખવાના હતા ને, થેલી જ ગાઈસ, થેલી એ ક્યાંય મૂકી દીધી, મળતી નથી. તો આ જુઓ, આટલા નંબર છે મને, 0.50 I think બે આંખમાં, અને બે ડ્રોપ્સ આપ્યા છે અને માથાની ગોળી I think આપી છે.
ગાઈસ, નેલ આર્ટ શરૂ છે.
શીખવાડ ને સીધી મને રસોઈ કરતા.
એક થઈ ગયા છે. સિદ્ધિબેન, આવજો.
બિચારીને બેસવા તો દે થોડીક વાર.
સિદ્ધિબેન જાય છે હવે ઘરે. આપણે આવજો કહી દઈએ. આવજો સિદ્ધિબેન, આવતા રહેજો આવી રીતે. મુન્ની માસી કેટલેરી બતાવે છે. કેમ ગયા?
આમાં જેઠ
હવે કકુ માસી આયા છે.
કોણી મૈત્રી
કંઠી લઈ લીધી હે કાકુ માસીએ, કંઠી લઈ લીધી.
ભલે ને આવે, આપણે કઈ નહીં.
આય.
આ કે હાજો પરિવાર હા, હું વહુ પોતરા હંધાય તે.
હાય હાય. ગાઈસ, હવે આપણે જઈએ બાજુમાં. ફોટોસ જોઈ લેજો મૈત્રી દીદી.
સો ગાઈસ, અત્યારે મારા ક્લાયન્ટનું નેલ આર્ટ ડન થઈ ગયું છે. લુક એટ this. એમને કરાવ્યું હતું કેટ જાનુનો નંબર આવી ગયો. કા જાનુ? બિચારીના વાળ ટકલી ના થઈ જાય એક દિવસે. જાનુ,
એમ નો કયો યાર.
સીધું જો, સીધું જો, ટકો દેખાય. જોઈ દીદી, કેમ રોજ એને ટકલી કરો છો?
ઈ તો તમારા હુકુમ ઉપર હાલવું પડે ને યાર, શીખવું છે તો.
એમ.
ગાઈસ, આજથી શૂટની તૈયારી શરૂ થઈ ગઈ છે. મૈત્રી દીદીની જાય છે જ્વેલરી લેવા.
જાનુ, જરાક જોરથી બોલ.
એ યાર, અવાજ આવી જશે, ફોન નજીક છે મારો.
ઓકે, આપી ગયો ફોન. ગાઈસ, તો અમે જઈએ છીએ રાખી આંટી પાસે જ્વેલરી લેવા માટે. Bye bye Janu.
Bye bye.
Guys, તો જ્વેલરી ડિસાઈડ કરીએ છીએ ફિલહાલ, કઈ રાખીએ કાલના શૂટ માટે. શોપિંગ કરી લીધી છે રાખી આંટીને ત્યાંથી જ્વેલરીને બધું. હવે અમે જઈએ છીએ ઘરે. અને ગાઈસ, મારા ચશ્માના નંબર વધી ગયા છે. તો મમ્મી, શું કરવાનું? મમ્મી, ન્યૂ ચશ્મા કરાવવા દીધા છે.
હા, દેવા છે.
હા, ફ્રેમ આવે એટલે બતાવીશ કે હવે હું કેવી લાગીશ ચશ્મામાં. કા મમ્મી છે?
યસ બેટા.
તું ઈ કર દે અહીંયા.
ગાઈસ, નાની નાની બબુ તૈયાર થવા આવી હતી, રેડી થઈ ગઈ છે.
હા, એ કર દે. હસવાનું હોય તો.
સ્માઈલ તો કર. ગાઈસ, હસતી નથી. આપણે સ્માઈલ કરવાની કીધું, થોડીક સ્માઈલ કરે.
હે ગીરી ગીરી ડાન્સ કર તો, કયો કરવાનો?
કયો ડાન્સ કરવાનો હે? શું નામ હે સોંગનું?
ઈ તો વાંધો નહીં, ખુલ્લા તો જો ને.
હે બાબુ, સોંગનું શું નામ હે? સોંગનું નામ શું હે? કયું?
નો નો વાળું.
નો નો વારું.
No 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 entry ઈ વાળો તો?
ના. નોવાસી નોવાસી, પછી ટુકુ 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 ટુકુ.
હે, તને આવડે કરતા ડાન્સ? બતાવ ને એક બે સ્ટેપ વિડીયોમાં લઈ લે.
હાલ હાલ કર ને, શરમાઈ.
રોજ ડાન્સ જ.
ટાટા આમ કર તો.
બાય. ગોળ ગોળ ફર, ગોળ ગોળ. ઓહો.
ઈ તો આવડે. તો હવે અમે જઈએ છીએ અંજાર સખિયારીમાં, કેમ કે મારા આઉટફિટ લેવાના હતા કાલના શૂટના. અને જો, ગાડીની હાલત થોડી ખરાબ છે, માટી બહુ ઉડે છે એટલે.
ચલો આવજો.
Bye bye.
નાકવી ન મજા. Very good.
Bye bye.
Bye bye. તો આઉટફિટ લઈ લીધા છે સખિયારીમાંથી અને હવે આપણે જઈએ છીએ ઘરે. પપ્પાએ કાર ક્યાંય છે ઊભી રાખી છે. તો ચોલી લઈ લીધા છે કૃપા દીદી પાસે અને હવે અમે આવ્યા છીએ જેસલ તોરણ કટારનું કંઈક કવર લેવાનું છે એના માટે. તો ફાઇનલી હું આવી ગઈ છું સલૂન. આ છે મારા આઉટફિટ. અને ગજરા ક્યાં ગયા? ગજરા, હેલો લખી માસી. બસ મજામાં, તમે કેમ છો?
મજામાં. મને તૈયાર કરી દઈશ ને?
હો હો, તમારા માટે જ ચોલી લઈ આવી.
ભલે, સારું સારું.
ગજરા આવી ગયા છે. કાલના શૂટની ફૂલ તૈયારી છે. મારા ચોલી છે, પછી આનામાં મારા લેન્સ ને એવું બધું છે, જ્વેલરી પણ એમાં જ છે. જાનુ મેડમ, રેડી છો કાલના શૂટ માટે?
રેડી છું, રેડી છું.
અને ગજરા રેડી છે. ખાલી હું રેડી નથી, મને થોડુંક માથું દુખે છે અને મારી આઈઝ પણ ડ્રાય થઈ ગઈ છે, એના લીધે મને દવા લેવા જવું પડ્યું. કા જાનુ?
હા ગાઈસ, એક વાત કહું, શૂટમાં એમને આવું કાંઈક થાય હંમેશા, હર વખતે.
એટલે એમ ના કહેતી હો કે હું નાટક કરું.
એટલે નાટક નહીં, પણ તમને આમ શૂટ પહેલા એક્સાઇટમેન્ટ છે એ નો કરો હવે.
એટલે અચ્છા, ઓકે.
હવેથી નો કરો એટલે નો તબિયત બગડે.
હા, નહીં ગાઈસ, બહુ તબિયત બગડી જાય શૂટ હોય ને, સિરિયસલી. અત્યારે પણ આ બાજુની આંખને આ બધું દુખે છે અને નંબર વધી ગયા છે ને એવું બધું છે.
તો ચશ્મા કેદી આવશે? કરાવવા તો દઈ આવ્યા તમે.
કરાવવા તો દીધા, આવે ત્યારે સાચા.
હવે જલ્દી આવે તો સારું.
હા.